junagadhના કેશોદમાં ગંભીર અકસ્માત સર્જાયો છે. કેશોદ તાલુકાના સોંદરડા જીઆઈડીસીમાં થયેલા ગંભીર અકસ્માતના cctv ફૂટેજ પણ સામે આવ્યા છે. કાર ચાલકે કાબુ ગુમાવતા કાર એક બંધ દુકાનના શટરમાં ઘૂસી ગઈ. કારની સ્પીડ એટલી હતી કે સ્પીડોમીટરનો કાંટો 140 પર અટકી ગયો. દુકાનના શટર અને દિવાલને ભારે નુકસાન થયું છે. સદનસીબે દુકાન બંધ હતી અને નજીકમાં કોઈ વ્યક્તિ હાજર ન હતો એટલે જાનહાનિ ટળી હતી. અકસ્માતને પગલે આસપાસના લોકો ઘટના સ્થળે દોડી આવ્યા. અથડામણ બાદ કારના આગળનો ભાગનો કચ્ચણ ઘાણ વળી ગયો છે અને કારના દરવાજા લોક થઈ ગયા હતા. સ્થાનિકોએ ભારે જહેમત બાદ કારનો દરવાજો તોડીને ઇજાગ્રસ્ત ચાલકને બહાર કાઢ્યો અને સારવાર માટે નજીકની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો.
સામેથી 140ની સ્પીડમાં આમાં કાંટો બંધ થયો, એટલે મારા અંદાજ પ્રમાણે 140ની સ્પીડમાં આવતા છે ભાઈ. સીધા સીધા આવી ગાડી શટરમાં ભટકાણી, શટરને દિવાલને બધી અત્યારના તોડી નાખ્યું. ભગવાનની દયાથી એને ભાઈને કંઈ નુકસાન થયું નથી, કે ભાઈને આટલી ઈજા નથી થઈ, કે અમારે અહીં કોઈને ઈજા નથી થઈ. બાકી અમારે પણ અહીં બાપા પગી તરીકે અમે રાખ્યા હે, તો બાપા પણ અહીંયા જ સૂતા હોય ને અમે અહીંયા જ બેઠા હોય. આજે રવિવારને સમય હતો એટલે અમે કોઈ હતા નહીં, એટલે કોઈને નુકસાન થયું નથી. એક ખાલી દુકાનને નુકસાન પહોંચ્યું.